ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ ધામ કંબોઈ લીમડી ખાતે એક દિવસીય ચિંતન બેઠક યોજવામાં આવી. આ તારીખ 5/9/2025 શુક્રવારના રોજ સાંજે 4 કલાકે આપેલ માહિતી અનુસાર તાલુકા પ્રાથમિક શિક્ષણ સમિતિ આયોજિત ઝાલોદ તાલુકા મુખ્ય શિક્ષકોની એક દિવસીય ચિંતન બેઠક પાવનધરા ગોવિંદ ગુરુ કંબોઈ ધામ ખાતે યોજવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે ઝાલોદ તાલુકાના મામલતદાર શૈલેન્દ્ર પરમાર, તાલુકા વિકાસ અધિકારી કલ્પેશ ગઢવી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી રોશનીબેન, બીઆરસી કોર્ડિનેટર, સંઘના મંત્રી પ્રમુખ, બીટ નિરીક્ષક, સીઆરસી કોર્ડિનેટર, ઝાલોદ તાલુકાના તમામ મુખ્ય શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનો દ્વારા સાગરરૂપી શિક્ષકોને વધુ વેગવંતી કેવી રીતે બનાવી શકાય, વર્ગમાં બાળકોને પડતી મુશ્કેલીઓ કેવી રીતે વધુ સરળ બનાવી શકાય, શાળામાં 100% બાળકોની હાજરી કેવી રીતે કરી શકાય, સરકાર તરફથી મળતી તમામ સુવિધા, યોજના, વિવિધ લાભો વિશે ઊંડાણપૂર્વક મામલતદાર અને ટીડીઓ દ્વારા તેમની આગવી શૈલી ભાષામાં સમજ આપવામાં આવી હતી. સાથે સાથે આરટીઓએ ટ્રાફિકના નિયમો સમજાવીને તમામને સજાગ બનાવ્યા હતા. કામોળ દ્વારા, ડૉક્ટર કામોળ દ્વારા શિક્ષણનું મહત્ત્વ કેટલું જરૂરી છે તેના વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક સમજ આપી. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી રોશનીબેન બિલવાળ દ્વારા પણ શિક્ષકને ઊંચાઈ પર લઈ જવા માટે કેટલા પ્રકારના પ્રયત્ન કરવા માટે તેનું આગોતરું આયોજન કેવી રીતે કરવું જેવી વિવિધ બાબતો પર ચર્ચાઓ કરવામાં આવી હતી. સાથે સાથે શાળામાં થતા વિશિષ્ટ કાર્યક્રમ કરતા આચાર્યો દ્વારા પણ ફીડબેક લેવામાં આવ્યા હતા, જેમાં એચ ટાટ આચાર્ય નીલ કમલ દ્વારા, FLN Rizwan Panwala દ્વારા શાળા સંચાલન, રાજેશભાઈ મુનિયા દ્વારા શાળા સ્વચ્છતા, બાળકોની 100% હાજરી કઈ રીતે રાખી શકાય વગેરે પર સમજ આપવામાં આવી હતી. આમ ચિંતન બેઠક એક નવી પહેલ સમાજ સાથે યોજવામાં આવી હતી. સૌ મહાનુભાવોએ અને હાજર તમામ મુખ્ય શિક્ષકો દ્વારા ઉત્સાહભેર ભાગ લઈ અને આ ચિંતન બેઠક સાર્થક બનાવવા નેમ સાથે ચિંતન બેઠક ખૂબ સફળ બનાવી હતી.